સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં લઈ જતા પહેલા સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યો. નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. તાલુકા પંચાયતની એટીવીટી બેઠક દરમિયાન ભાજપના તાલુકા પ્રમુખ સંજય વસાવા પર હુમલાના આક્ષેપ થયા છે. આ મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ફરિયાદ બાદ પોલીસે તરત જ કાર્યવાહી કરીને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. તેમને સાંજે રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં પોલીસે ચૈતર વસાવાના 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે કોર્ટ દ્વારા રિમાન્ડ ફગાવતા તેમણે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો. ધારાસભ્ય ચૈતર વસાવા તરફથી વકીલ તરીકે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જામીનની અરજી દાખલ કરી, પરંતુ કોર્ટ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જામીન ફગાવવામાં આવ્યા. કોર્ટના આદેશ બાદ ચૈતર વસાવાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા. તે પૂર્વે તેઓને સયાજી હોસ્પિટલમાં તેમનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને આ ઘટનાને પગલે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.